નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 8મો, જેનું નામ છે કુદરતી સંસાધન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 8મો કુદરતી સંસાધન. વિભાગ એની અંદર જોડકા જોડો, જેમાં પહેલામાં જવાબ આવશે બી, બીજામાં આવશે સી અને ત્રીજામાં આવશે એ. ત્યાર પછી બીજું જોડકું છે તેમાં જોઈએ તો પહેલામાં જવાબ આવશે બી, બીજામાં જવાબ આવશે એ, ત્રીજામાં આવશે સી અને ચોથામાં આવશે ડી. ત્યાર પછી ત્રીજું જોડકું છે તેમાં પહેલામાં જવાબ આવશે ઈ, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે એ અને ચોથામાં આવશે બી. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન છે તે ખરું આવશે અને બીજું વિધાન છે તે ખોટું આવશે. ત્યાર પછી આગળ જઈએ તો ત્રીજું વિધાન છે તે ખરું આવશે, ચોથું વિધાન પણ ખરું આવશે, પાંચમું વિધાન પણ ખરું, છઠ્ઠું વિધાન ખરું, સાતમું વિધાન ખોટું, આઠમું વિધાન ખરું અને નવમું વિધાન ખોટું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે તેની અંદર આવશે ફેરિક ઓક્સાઇડ, બીજી ખાલી જગ્યામાં આવશે પર્વતીય જમીન, ત્રીજી ખાલી જગ્યામાં આવશે પડખાવ જમીન અને ચોથી ખાલી જગ્યામાં આવશે મર્યાદિત. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો છે, જેમાં પહેલામાં આવશે એ ક્રાયોલાઇટ, બીજામાં આવશે બી રાષ્ટ્રીય સંસાધન, ત્રીજામાં આવશે એ સર્વસુલભ સંસાધન, ચોથામાં આવશે એ સંસ્કૃતિ.
ત્યાર પછી પાંચમું છે તેની અંદર જવાબ આવશે એ 43%. છઠ્ઠું છે તેની અંદર આવશે ડી જંગલ પ્રકારની જમીન. સાતમામાં આવશે સી દલદલ જમીન. આઠમામાં આવશે એ રાતી જમીનને લાલ જમીન કહે છે. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ લખો, જેમાં ભૂમિ સંરક્ષણ એટલે શું? તો ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવી રાખવી તે. બીજું, જમીન ધોવાણ એટલે શું? તો જમીનના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવું. ત્યાર પછી ત્રીજું, એકલ સંસાધન કોને કહેવાય? તો દુનિયામાં ભાગ્યે જ એક કે બે સ્થળેથી મળી આવતા ખનિજો એકલ સંસાધન કહેવાય. ચોથું, ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા જમીનને 8 પ્રકારમાં વહેંચવામાં આવી છે. પાંચમું, સર્વસુલભ સંસાધન કોને કહેવાય? તો વાતાવરણમાં રહેલા સર્વસુલભ વાયુઓને સર્વસુલભ સંસાધન કહે છે. ત્યાર પછી છઠ્ઠું, વિરલ સંસાધન કોને કહેવાય? તો જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા સંસાધનોને વિરલ સંસાધન કહે છે. સાતમું, જમીનની વ્યાખ્યા આપો. તો પૃથ્વીના પોપડાના સૌથી ઉપરની સપાટી કે પડને જમીન કહે છે. ત્યાર પછી બી વિભાગ, ટૂંકમાં જવાબ આપો, જેમાં પેલું સંસાધનની સંકલ્પના સમજાવો અને જમીન કોને કહેવાય તે બંનેના જવાબો છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, સંસાધનોનું વર્ગીકરણ કેટલા વિભાગમાં કરવામાં આવ્યું છે અને ક્યાં ક્યાં? ચોથો પ્રશ્ન, નવીનીકરણીય સંસાધન કોને કહે છે? તો બંનેના જવાબો છે તે તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે શું? તેનો જવાબ આપેલો છે. છઠ્ઠો પ્રશ્ન છે આપણો, વૈશ્વિક સંસાધન કોને કહે છે? તો તેની માહિતી છે તે પણ આપણને અહીં આપેલી છે. ત્યાર પછી વિભાગ સી ની અંદર મુદ્દાસર જવાબ લખો, જેમાં પેલો પ્રશ્ન છે, સંસાધનોના ઉપયોગો ટૂંકમાં જણાવો. તો અહીં આપણે ટૂંકમાં સંસાધનોના ઉપયોગો છે તે લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, માલિકીને આધારે સંસાધનોનું વર્ગીકરણ કરો. તો તે આ પ્રકારે થઈ શકે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, સંસાધનના આયોજન અને સંરક્ષણ માટે કઈ કઈ બાબતો જરૂરી છે? તો ઘણી બધી બાબતો મહત્વની છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો જો ભૂમિને આપણે બચાવવી હોય તો કેવી રીતે બચાવી શકીએ, તો તેના વિશેની માહિતી છે તે પણ આપણને અહીં આપેલી છે. ત્યાર પછી વિભાગ ડી ની અંદર સવિસ્તર જવાબ લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, જમીનના પ્રકારો જણાવી કોઈ એક પ્રકાર વિશે લખો. તો અહીં આપણે જમીનના કુલ 8 પ્રકારો અને તેમાંથી કાપની જમીન કેવી હોય તેના વિશે સમજૂતી આપેલી છે, તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી બીજું છે કે જમીન ધોવાણ એટલે શું અને તેને અટકાવવા માટેના ઉપાયો જણાવો. તો જમીન ધોવાણ અને તેને અટકાવવાના ઉપાયો આપણને અહીં આપેલા છે, જે તમે અહીંથી જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, જમીન નિર્માણની પ્રક્રિયા સવિસ્તર સમજાવો. તો અહીં જમીન નિર્માણ કેવી રીતે થાય છે તેની સવિસ્તર માહિતી છે તે આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, વિતરણને આધારે સંસાધનોના પ્રકાર સમજાવો. તો તે પ્રકારો અહીં આપણે જોઈ શકીએ છીએ, જેમાં સર્વસુલભ સંસાધન, ત્યાર પછી સામાન્ય સુલભ સંસાધન, વિરલ સંસાધન અને એકલ સંસાધન છે તે આ પ્રકારે લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 2, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવો, જેમાં રાતી જમીન, કાળી જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન અને લેટેરાઇટ જમીન આપણે બતાવવાની છે. તો ચાલો આપણે જોઈએ. તો નકશાની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારે અહીં આપણને આપેલી છે તે આપણી પર્વતીય જમીન છે, આ છે તે રણ પ્રકારની જમીન છે. ત્યાર પછી અહીં આપણને કાળી જમીન આપેલી છે, અહીં જે આપેલી છે તે રાતી જમીન છે અને અહીં આપેલી જમીન છે તે લેટેરાઇટ જમીન આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞા સૂચિ છે તેને આધારે તમે જમીનોને સમજી અને યોગ્ય જગ્યાએ બતાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 8 કુદરતી સંસાધન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.